નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનું છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર

પોલીસ સ્ટેશન ની અંદર આપણે શરૂ કરેલી

ભાજપ ના ઉમેદવાર કિરીટ પટેલ ના ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસવાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પટેલ અને કિરીટ પટેલે અમે કંઈ દે જવાવાળા માણસો નથી કમલેશ રીબડિયાના કુપ ઉત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલ નો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ સરકાર છે છે દલાલી કરવા વાળા જે કઈ લોકો છે મેસેજ છે અમારો સુધરી જાજો આ વિસાવદર ના પોલીસ સ્ટેશનમાં એક કલાક થી રાહ જોઈએ છે અધિકારી અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય છે ભાઈ બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બધા સમર્થકો બધા બધા જ્યાં સુધી ભાજપના કિરીટ પટેલ નો ફોન નહીં આવે ત્યાં સુધી અહીં પીઆઈ પોલીસ સ્ટેશન નહી આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચાડોય કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમાં અહીંયા કેવાય કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જ ચાલે છે એટલે આ ઠોકશાહી અને ગુંડા બંધ કરજો આવનાર દિવસોમાં આનો જવાબ એ વિષાવદનની જનતા તમને આપશે કારણ કે તમે આજે આ ઠોકશાહી અને ગુંડા જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યો નથી કલાકથી રાહ જોઈએ છીએ અરે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીં આવીને તમે બેઠા છીએ તો તમે જો આવતા નથી એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાકી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાકી સોંપતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુડા તત્વો ઉપર આ બધું પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સર્કસ ચાલતું એમ જોવે છે અને આ ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે આથો બને છે એની ભૂમિકા છે એટલે તમારા માં ભાઈ

اے طالب کنے او زدی اپ کو پترا پہلا مایا مایا او باقی وذارانے کا سامنے ہے اپ خاطر چلا پکا بات کیجو کہ اترے کو نہیں مایا ہارو رکھو ہارو رکھو بھائی میں بار بھر دوں ہاں واہ Aloop людей draußen, adelante alopůte necessarily Allah pe anyhan ayudaz Cinat soyatooo lag 197

એટલે કમલેશ રીબડિયા ના હતા ત્યાં અને નાસિર ના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી વીજળાઓ છો અને તમારે અહીંયાથી સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કાઈ બોલતા હોય તે જેને સાંભળ્યું તેને એટલે બધા મને ફોન માં કીધું કે ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી પેટો હું ઉભો થઈને ગયો હું ગયો હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો અહીં જેટલા બધા બેઠા હિજડા છો એવામાં ઓલા જે અજાણ્યા વીસ પચીસ લોકો હતા એને સાહેબ ની ગાડી ને ઘેરી લીધી ઘેરી બધા માં પથ્થર હતા પથ્થર મારું સાહેબ જેવા આવે પથ્થર મારો

سب ત્યાં ગોપરભાઈ જે રાખવી હોય તમે સગવડ જે યાદી હતો ને હા હા યાદ હતો ને તું નામ કે હા

Câmera, meu. Tá.